અંકલેશ્વરની HDFC બેંકના આસિસ્ટન્ટ મેનેજરે લોભામણી લાલચ આપી સાત ગ્રાહકો પાસેથી સિત્તેર લાખ પડાવ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની HDFC બેંકના આસિસ્ટન્ટ મેનેજરે સાત ગ્રાહકોને લોભામણી લાલચ આપી નકલી એફડી બનાવી રૂપિયા સિત્તેર લાખની રકમ ચાઉ કરી જતા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ, મૂળ ઓરિસ્સા અને હાલ અંકલેશ્વરના વાલિયા રોડ પર આવેલા કોસંબડી ગામની સનસિટી સોસાયટીમાં રહેતા વિક્રમજીત સુખદેવ સાહુ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર લોર્ડ્સ પ્લાઝા હોટલ સ્થિત HDFC બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે નોકરી કરે છે. જેઓ ગત તારીખ ઓગણીસમી માર્ચના રોજ નોકરી ઉપર હતા. તે દરમિયાન બોરભાઠા બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલની બ્રાન્ચમાં મહેશ ચૌહાણ નામના ગ્રાહક પોતાની એફડી ચેક કરાવવા માટે આવ્યા હતા. તેઓએ એફડી નંબર બતાવતા બેંક મેનેજર પણ ચોંકી ઉઠ્યા હતા. બોરભાઠા બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલે ગ્રાહકને આ નંબર ક્યાંથી લાવ્યા હોવાનું પૂછતા તેઓએ મુખ્ય બ્રાન્ચમાંથી લાવ્યા હોવાનું જણાવ્યું હતું. જે બાદ મુખ્ય બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ શાહુ સાથે આ અંગે વાત કરી તપાસ કરતા તેઓની બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીએ સાત જેટલા ગ્રાહકોને લોભામણી લાલચ આપી રૂપિયા સિત્તેર લાખ લઈ ગ્રાહકોને નકલી એફડી બનાવી આપી રૂપિયા ચાઉ કરી ગયો હોવાનું ધ્યાન પર આવ્યું હતું. આ અંગે બેંકના મેનેજરે બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવાઈ છે. Report by Ketan Mehta, Bharuch.